રક્ષાબંધન પર્વને આડે એક દિવસનો સમય છે ત્યારે આજે વડોદરા સેન્ટ્રલ બસ ડેપો પર મુસાફરોનું કીડિયારું ઉભરાયું છે. વડોદરા સેન્ટ્રલ બસ ડેપો પર વધારાની ભીડને કંટ્રોલ કરવા માટે એક્સ્ટ્રા પચાસ બસો મૂકવામાં આવી છે. આજનો દિવસ મહત્વનો હોવાથી જો પચાસથી વધુ બસોની જરૂર પડશે તો હજુ પણ એક્સ્ટ્રા બસો મૂકવામાં આવશે તેવી વાત વડોદરા સેન્ટ્રલ બસ ડેપોના મેનેજરે કરી છે. વડોદરા સેન્ટ્રલ બસ ડેપો દ્વારા હાલ ત્રણ દિવસથી રક્ષાબંધન પર્વની ઉજવણી માટે જઈ રહેલા લોકો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વડોદરામાં આસપાસના જિલ્લા અને રાજ્યના મજૂરી વર્ગના મોટાભાગના લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે, ત્યારે વડોદરાથી અમદાવાદ, સુરત, દાહોદ, પંચમહાલ, ગોધરા, રાજકોટ, છોટાઉદેપુર સહિત પાવાગઢ, ડાકોર તરફ વધારાની બસો ફાળવવામાં આવી છે. આજે સેન્ટ્રલ ડેપો ખાતે મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે.
એક્સ્ટ્રા સંચાલનની અંદર અમારે તહેવાર નિમિત્તે પચાસ બસો રોજના શિડ્યુલ કરતાં પણ વધુ અમે એક્સ્ટ્રા સંચાલન કરેલું છે ડેઇલી સર્વિસ માટે. સાત તારીખથી દસ તારીખ સુધી ચાર દિવસનો અમારો એક્સ્ટ્રા સંચાલનનો પ્રોગ્રામ છે. સૌરાષ્ટ્ર તરફ, તદુપરાંત પંચમહાલ તરફ મુસાફરોનો અમારો વધુ પડતો ઘસારો હોય, રક્ષાબંધન તહેવાર નિમિત્તે મુસાફરોની જનતાને તકલીફ ના પડે એ માટે અમે પચાસ બસોનું આયોજન કરેલું છે.
ખાસ કરીને કયા કયા રૂટ પર વધારે બસો મૂકવામાં આવી?
દાહોદ, ઝાલોદ, લીમખેડા, લુણાવાડા, આ બાજુ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, ભાવનગર છે, એ રીતના અમે સંચાલન કરેલું છે.
આપનું નામ?
જનક આઈ ભટ્ટ.